નામાં એક હજાર પાંચસોને પચાસ કરોડના સાયબર ક્રાઇમમાં વધુ તેર આરોપીની ધરપકડ કરાઈ અગાઉ જ આ કેસમાં ચાર મુખ્ય આરોપી ઝડપાયા હતા ત્યારબાદ આઠ આરબીએલ બેંકમાં કર્મચારી ઝડપાયા હતા હવે આ કેસમાં અગિયાર એકાઉન્ટ હોલ્ડર અને બે બોગસ દુકાનો બી કરનારા ઝડપાયા આ સાયબર ફ્રોડ કેસમાં પંચાવન બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો હતો તમામ લોકોની તપાસ કરતા મોટાભાગના લોકો પાસેથી છેતરપિંડીની ડોક્યુમેન્ટ લઈને ખાતા ખોલાવ્યા હોવાનું સામે આવ્યું આરોપી લોકોને લોન અપાવવાના બહાને તેમના ડોક્યુમેન્ટ લઈને બેંક ખાતા ખોલાવતા હતા તો બીજી તરફ અગિયાર લોકો એવા હતા કે જેને પચાસ રૂપિયાથી લઈને બે લાખ કમિશન લઈને પોતાના ખાતા ઉધાર આપ્યા હતા અન્ય બે લોકો ખોટા જીએસટી નંબર અને પોતાની ઓફિસ પર ખોટા બેનર લગાવીને બેંક વિઝિટ ભૂલતા હતા આ કેસમાં બીજા મુખ્ય આરોપી દુબઈ અને ક્યુબા હોવાનું સામે આવ્યું છે પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડ ને ગુના દાખલ કરવામાં આવેલો હતો જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આજ ગુનામાં ચાર જો મુખ સમય જોવામાં આવેલા હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ના ઉપયોગ કરવામાં આવ્યા હતા એના બી એમ એ તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા દેડ લાખ પેજ ના એક પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટાલો વાળો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તક ના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબનું અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળાઈને જોઈએ અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જો તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કરે ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષા વાળા હોય ગરીબ લોકો હોય એના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચિત્રો હતા એના અપ્રોચ કરી ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકાય જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ ફૂલ નોલેજ જો બે લાખ રૂપિયા સુધી રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે ત્યારે જો અમે લોકો નક્કી છે કે જે બેંકો આ ફ્રોડ મદદ કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના ભી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો